સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદ. સાવરકુંડલાના જેસર રોડ વિસ્તારમાં ગામડામાં કમોસમી વરસાદ. સાવરકુંડલાના ઘોબા, પીપરડી, ભમોદરા ગામમાં અનરાધાર 5 ઇંચ વરસાદ. 5 ઇંચ વરસાદના પગલે મગફળી સહિતના પાક પાણીમાં ગરકાવ. ખેડૂતોના ખેતરની સ્થિતિ અત્યારે જોઈ શકાય છે. મગફળી સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો. પશુપાલકોને પણ ભારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. પશુપાલકો પણ અત્યારે વિમાસણમાં મુકાઈ ચૂક્યા છે, કારણ કે પશુનો ઘાસચારો પણ પલળી ગયો છે. મગફળીનો પાક પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે.
અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને કમોસમી વરસાદે કાળો કહેર મચાવ્યો છે. મોટાભાગના અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકોમાં સાર્વત્રિક કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ગત રાતથી જ રાજુલા, સાવરકુંડલા, જાફરાબાદ સહિતના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલા શહેરમાં પણ 4 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. રાજુલા પંથકમાં પણ 5 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સાવરકુંડલા શહેરની વાત કરીએ તો સાવરકુંડલા જેસર સ્ટેટ હાઈવે જે છે તે સ્ટેટ ઉપર વરસાદી પાણી નદી માફક વહેતા થયા છે.